જય શ્રી કૃષ્ણ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Vratbhakti Gathaમાં આપનું સ્વાગત છે. આજે આપણે બધાનો પવિત્ર દિવસ એટલે કે દિવાસો. તો મિત્રો, આજે આપણે દિવાસો શું છે તેની માહિતી મેળવીએ. દિવાસો એટલે કે અષાઢની અમાસ. આ વર્ષે ચોવીસ જુલાઈ બે હજાર પચીસને ગુરુવારે છે, અષાઢ વદ અમાસના દિવસે. આ દિવસ આવનારા ઉત્સવોનો અને ખુશનુમા માહોલનો છડીદાર કહેવાય છે. આપના કૃષિપ્રધાન દેશમાં અમારા જેવા ખેડૂત પરિવારમાં દિવાસાનું વિશેષ મહત્વ હતું અને આજે પણ છે. વરસાદ થવાથી ખેતરોમાં લીલો મોલ લહેરાઈ ઉઠ્યો હોય છે અને ધરતીમાતાએ સર્વત્ર હરિયાળીનો શૃંગાર સજ્યો હોય છે. ખેતરોમાં ઊભો પાક લહેરાતો જોઈ આર્થિક સંપન્નતાની આશા સેવતા ખેડૂતો અને અન્ય પ્રજા પણ ઉત્સાહમાં હોય છે. તેથી આ દિવસે વિશેષ ઉજવણી થતી હોય છે. એ બાબત અલગ છે કે ઘણીવાર વરસાદ ન થતાં દિવાસાનું પર્વ ફિક્કું બની જાય છે. તેમ છતાં ખેડૂતો ગાય, બળદ જેવા પશુઓનું પૂજન દિવાસાને દિવસે કરે જ છે. આ દિવસે ખેડૂતો પોતાના હળની પૂજા કરે છે અને ખેડૂત સ્ત્રીઓએ પહેલેથી જે જ્વારા વાવ્યા હોય છે તેનું પૂજન કરે છે. સાથે સાથે ઘરમાં મિષ્ટાન્ન બનાવવામાં આવે છે. આ મિષ્ટાન્ન દરેક જગ્યાએ અલગ અલગ હોય છે. ક્યાંક ખાસ ખીર બનાવવામાં આવે છે, ચરોતરમાં બેસનના તીખા પૂડા, તો ક્યાંક માલપુઆ કે માલપુડા બનાવવામાં આવે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં માલપુઆ બનાવવાની પ્રથા છે. દિવાસાના દિવસ સાથે એવરત જીવરતનું વ્રત પણ સંકળાયેલું છે. અષાઢ વદ તેરસથી શરૂ થતું આ વ્રત અષાઢી અમાસ એટલે કે દિવાસાના દિવસે પૂર્ણ થાય છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ આ દિવસે જ્વારા લઈને ગોરમાતાની પૂજા કરે છે, પાસે દીવો પ્રગટાવે છે, એટલા માટે પણ આ દિવસને દિવાસો કહેવાય છે. દિવાસાના દિવસે એક વ્રતની પૂર્ણાહુતિ થતાં બીજા વ્રતની શરૂઆત થાય છે. દિવાસાના બીજા દિવસે એટલે કે શ્રાવણના પહેલા દિવસથી દશામાના વ્રતની શરૂઆત થાય છે. સ્ત્રીઓ દશામાનો શણગાર, સાંડણી વગેરે લાવીને દસ દિવસ માતાજીની વિધિપૂર્વક પૂજા અર્ચના કરે છે. અહીં દક્ષિણ ગુજરાતમાં આદિવાસીઓને તો દિવાસો એટલે અહીંને સૌથી મોટી ઉજાણી. ઔદ્યોગિક નગરી વાપીમાં પણ આજે સ્થાનિક મેળો ભરાય છે, જ્યાં ચકડોળ જેવા રાઇડ્સ તો નથી હોતા, પણ મેળાની મજા તો નાના મોટા સૌના પીપુડાના સૂરમાં વર્તાય જ. દિવાસો ક્યારે ઉજવાય છે? દિવાસો અષાઢ મહિનાની અમાસના દિવસે મુખ્યત્વે ગુજરાતમાં ઉજવાતો તહેવાર છે. તેને હરિયાળી અમાસ તરીકે પણ ઓળખાય છે. દિવાસો શબ્દની સંધિ છૂટી પાડવા જઈએ તો દી વત્તા વાસો, વાસ એમ થાય છે. દિવાસાનો તહેવાર તે દિવસ પછી આવનાર તહેવારોના દિવસોના વાસ તરીકે ઉજવવામાં આવે છે. દિવાસાના બીજે દિવસે શ્રાવણ માસની શરૂઆત થાય છે, જે આખો મહિનો પવિત્ર છે. ત્યાર પછી ભાદરવાની શરૂઆતમાં કેવડા ત્રીજ જેવા વ્રતો અને મહાલય શ્રાદ્ધ આવે છે.
ત્યાર પછી આવતા આસો માસ નવરાત્રિ અને દિવાળી જેવા તહેવારો ધરાવે છે. કારતકની શરૂઆતના પંદર દિવસ ચાતુર્માસના છેલ્લા દિવસો હોય છે. આમ દિવાસાથી શરૂ કરીને દેવ દિવાળી સુધીના સો દિવસો તહેવારરૂપ હોવાથી દિવાસાને સો તહેવારનો દિવસ કહીને પણ ઓળખવામાં આવે છે. દિવાસાની ઉજવણી. ગુજરાતમાં આ તહેવારની ઉજવણી થતી જોવા મળે છે. ગુજરાતી પ્રજા આ તહેવારની ધામધૂમથી ઉજવણી નથી કરતી, પરંતુ મોટે ભાગે આ દિવસે ઘરે દૂધપાક કે ખીર બનાવીને ખાવાની પ્રથા છે. દક્ષિણ ગુજરાતના લોકો આ દિવસે માલપૂડા બનાવીને ખાય છે અને આવનારા તહેવારોની ખુશીમાં એક રમત તરીકે નાળિયેર ફોડીને શુભ શરૂઆત કરતા હોય છે. દિવાસા ઉપરાંત આ દિવસે એવ્રત અને જીવવ્રત એમ બે પ્રકારના વ્રતો પણ થાય છે, જેમાં પરિણીતાઓ એવ્રત અને મોટી ઉંમરની મહિલાઓ જીવવ્રતનું વ્રત કરે છે. વ્રતધારી બહેનો દ્વારા આખો દિવસ ઉપવાસ કરીને છત્રીસ કલાક સુધીનું જાગરણ કરવામાં આવશે. શુક્રવારથી હિન્દુ ધર્મના પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થશે. વ્રતની ઉજવણી સાથે તહેવારોની હારમાળા શરૂ થવાની હોય, જેને લઈ ગોહિલવાડવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે. તો મિત્રો, અમે આશા રાખીએ છીએ કે આ માહિતી આપને પસંદ આવી હોય અને અમારી યુટ્યુબ ચેનલ વ્રત ભક્તિ ગાથાને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ મિત્રો, આભાર.